દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયા ખાતે ટ્રાફિક જાગૃતિના હેતુ સાથે પોલીસ તંત્ર અને જનતા વચ્ચે રોયલ કપ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાય તો આ ટુર્નામેન્ટનો હેતુ દ્વારકા જિલ્લાના લોકો ટ્રાફિક પ્રત્યે વધુ જાગૃત બને અને સુરક્ષા નિયમોની અમલવારી કરે તે હેતુથી જિલ્લા ટ્રાફિક પોલીસના ઉપક્રમે ખંભાળિયામાં બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું ટ્રાફિક અંગેની જાગૃતિ તેમજ પ્રજા અને પોલીસ વચ્ચેનું સમન્વય વધુ સુદ્રઢ બને તે હેતુથી જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડેના વડપણ હેઠળ જામનગર હાઈવે આવેલા બોક્સમાં ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી જેમાં ખંભાડિયા તથા આસપાસના વિસ્તારના કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો ને તકે ટ્રાફિક પોલીસ દ્વારા

આયોજિત સુરક્ષા સેતુ અંતર્ગત સુરક્ષા કપનું આજે રોયલ રોયલ બોક્સ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું લોકોમાં જાગૃતતા આવે સેફ્ટી પ્રત્યે ધ્યાન દે રોડ રસ્તાને અકસ્માત ના દે એના માટે થયા અને એના પ્રચારને પ્રસાર હેતુ અંતર્ગત આજ રોજ અહીં રોયલ ક્રિકેટ બોક્સ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું જ્યાં વિવિધ ટીમો દ્વારા આજે ક્રિકેટ મેચ રમાઈ રહેલ છે અને સૌ ક્રિકેટરો આ રમતનો આનંદ માણી રહ્યા છે